અસલ રામ રસ છે ને, એ ઘણો કડવો છે. હું હજી થોડીક સોખી ગુરુગમ નથી ગાતો ને, હમણાં તમને બધાને દાસકા આબા મળે, કારણ કે આ તો થોડોક ખમાય ને એટલું અમારે જોયું રહેવું પડે કે હમણાં ચેમણા ચેમણાથી પાવર વધી જાય છે, ચેમણા ઘટે છે. કારણ કે ડોક્ટર બાટલો ચડાવે ને એટલે નોહમાં દાતો હોય ને તો તો ઊંઘ આવી જાય, તો તો એને આ સત્સંગ ફાવે. પણ જો સોબડીમાં ચડે ને તો 100% હોદા ચડાવે. હરખી નોહ ન પકડાણી હોય ને તો હોદા ચડાવે ચડાવે. એમ આપણાને એની દોર નહીં પકડાણી છે એની. અરે પરમાત્માની દોર નથી પકડાણી. ઈ દોર તો સદગુરુ પાસે જાય તો સુરતા દોરી આલે. ઈ લાઈતી જેસલ રાય સદગુરુ ખીમડા ગુરુની શાનમાં, અને ઈ દોરી દે છોડે ને ઈએ મેળા મંડપ થઈ અને ઈએ 52 બારી વાતું પરમાત્મા જેમ છે ને ઈ 52 બારી વાતું ઈય થઈ. ઈય જતી સતીના મેળા, પ્રેમના પાઠ, પ્રેમના ઠાઠ, પ્રેમની જ્યોતિના પ્રકાશ. ઈય પછી ઓલી જેતવાની જ્યોત કરીને કે ઓટે કોબળી રાજીને દર્શન કરી લો, ઈ નહીં. ઈ જ્યોતમાં ભૂલા પડ્યા છે હજી કે અમન તો આમ જેતવા ઘોડ દેખાણો તો કે હમકો થાતો તો એમ એમ ભૂલું પડાય એવું છે, એવું કોઈ છે જ નહીં. આમ આલ્યું સંતની સમજણ તમે જે સમજો એના કરતા આખી ઉલટ છે. આ તો કોઈક ઉલટ હંસ પોણી પી શકે, જે અવળી મારી શકે. કારણ કે ઓમાં ત્યાગી ભૂલા પડ્યા, વૈરાગી છે એ ભૂલા પડ્યા. ત્યાગીને એમ કે ખેડો સંસારમાંથી છોડી મેલો, બધો ભાગો હોયથી કુટુંબ છોડી મેલો, બધું છોડી મેલો. અરે તમે સંસારને છોડવાની કોશિશ કરશો તો ત્યાગી તમને દુઃખ આલશે, કારણ કે તમે જે વસ્તુથી ભાગ્યા છો ને એની પીડા તમારામાં સતાવશે. નારીથી ભાગી ગયા છો તો તમારામાં નારી સતાવશે, કારણ કે ઈરાય નારીઓ ભાળીને ચમકે છે. એટલે નારીમાં.